ખેડા ઠાસરાના અકલાચા ગામથી વડોદરા સાવલીના ઇટવાડ ગામને જોડતો એક ગેરકાયદેસર રસ્તો છે. મહીસાગર નદી પરથી બનાવવામાં આવ્યો છે. આ રસ્તો અન્ય કોઈ નહીં પણ ખનીજ માફિયાઓ દ્વારા બનાવવામાં આવ્યો છે. આ રસ્તાની કોઈ પણ કાયદેસરની નોંધ કોઈ પણ સરકારી ચોપડે નથી અને વર્ષોથી ખનીજ માફિયાઓ ખનીજ ચોરી કરવા માટે આ રસ્તાનો ઉપયોગ કરે છે. મહીસાગર નદીનું પાણી ન નડે તે માટે માફિયાઓએ નીચે ભૂંગળા નાખીને તેના ઉપર મેટલના પથ્થર, વેટ મિક્સ અને કોરી નાખીને લગભગ 2 કિલોમીટર લાંબો રસ્તો બનાવ્યો છે. પણ માફિયાનું અહીં જાણે કે રસ્તો બનાવવા પાછળનું કારણ છે શોર્ટકટ. ઈટવડથી અકલાચા જવા માટે લગભગ 30થી 40 કિલોમીટર જેટલું અંતર કાપવું પડે છે અને તે લાંબી મુસાફરી થઈ જાય તે માટે નદી વચ્ચેથી 2 કિલોમીટરનો રોડ બનાવીને ખનીજ વહન કરતા ડમ્પરોનું ડીઝલ તેમજ સમય બચે. સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે ઘણા વર્ષોથી રોડ બનેલો છે, તેમ છતાં કોઈ પણ અધિકારી અહીંયા ફરક્યા પણ નથી, ન તો કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરાઈ છે, જેના કારણે આ રસ્તાનો ઉપયોગ સામાન્ય લોકો પણ ફરવા માટે કરવા લાગ્યા છે, જે જોખમી છે. કારણ કે જો નદીમાં એકાએક પાણીનો પ્રવાહ વધી જાય તો લોકો તણાઈ જાય. પરંતુ નવાઈની વાત એ છે કે ખાણ ખનીજ વિભાગના અધિકારી કહી રહ્યા છે કે આ કાચો રસ્તો ગ્રામજનોએ પોતાની અવરજવર માટે બનાવ્યો છે.
ના, ગ્રામ પંચાયતમાં એવો કોઈ ઠરાવ કરેલો નથી કે ગ્રામ પંચાયતે કોઈ એવો સંમતિ કે કશું આલેલું નથી અને એમની આપણે મન ફાવે એમ જ રસ્તો બનાવી અને એમણે પથ્થર લાવવાનું ચાલુ કરેલું છે. એમાં ગામવાળા કે સરપંચ કે ગ્રામ પંચાયત કોઈ રાજી નથી એમાં.
હવે આ બાબતે અમે ગઈકાલે તપાસ કરી હતી સરપંચશ્રીની રૂબરૂમાં અને તેના ગ્રામજનોની રૂબરૂમાં. જે કાચો રસ્તો જે બનાવેલો છે એની તપાસ અન્વયે અમે અમારી ટીમ આખી ગઈ હતી અને અમે રૂબરૂમાં અમે પંચો સાથે રાખીને આખી તપાસ કરી છે. હવે એમના કહેવાથી અને જે સરપંચ છે અને ગ્રામજનો છે તેઓ દ્વારા એવું કહેવામાં આવ્યું છે, આ રસ્તો જે કાચો બનાવ્યો છે અગાઉ એક વર્ષ જૂનો બનાવેલો છે, જે ગ્રામજનોની અવર જવર માટેનો બનાવેલો છે અને તેના માટે એ લોકોની સંમતિથી, જે પંચાયતની બોડી છે અને ગ્રામજનોની સંમતિથી આખો જે રસ્તો બનાવેલો છે.
અને પહેલાં તો આ દ્રશ્યો આપને બતાવવા માંગીશ. આ જે સમગ્ર દ્રશ્ય છે એ એ છે કે મહીસાગર નદીની ઉપર ગેરકાયદેસર રીતે પુલ બનાવવામાં આવ્યો છે અને આ જે પુલ છે એ પુલ પર આપ જોઈ રહ્યા છો કે તમામ લોકો અત્યારે પુલનો ઉપયોગ કરી રહ્યા છે. તે કેટલા જીવના જોખમે આ પુલનો ઉપયોગ કરી રહ્યા છે તેમને તેમનો અંદાજો નહીં હોય, પરંતુ આ જે ખનીજ માફિયાઓ દ્વારા જે પુલ બનાવવામાં આવ્યો છે તે પોતાના ખનીજ ચોરી કરીને ડમ્પરો મારફતે તેનું વહન કરવા માટે આ રોડ રસ્તો ગેરકાયદેસર રીતે બનાવવામાં આવ્યો છે. ખાણ ખનીજના અધિકારીનું કહેવું છે કે આપની સહમતિથી આ રસ્તો બન્યો છે, આપની ગ્રામ પંચાયતની સહમતિથી?
ના ના, કોઈ ગ્રામ પંચાયતે ઠરાવ કે મંજૂરી આપી નથી, કોઈ પણ સરપંચે નથી આપી. ખોટું એ બોલે છે અને એમના માટે જ આ રસ્તો બનાવેલો છે. એ તો ક્વોરીવાળા બનાવ્યો છે. એ બાજુ બરોડા ડિસ્ટ્રિક્ટમાં એમની માઇસ આવેલી છે, અકલાચા ખેડા જિલ્લામાં એમની ક્વોરી આવેલી છે.
એટલે એમણે પથ્થર લાવવા માટે રસ્તો બનાવેલો છે.
પરંતુ આ રસ્તો ફક્ત ને ફક્ત ઈટવાડ તરફ આવેલી ક્વોરી અને માઇન્સના ધારકો દ્વારા જ બનાવવામાં આવેલો છે, જેથી કરીને તેઓને લાંબુ અંતર ન કાપવું પડે અને પોતાના વાહનો આ રસ્તા પરથી સીધા ઠાસરા તાલુકાની આકલાચાની પોતાની ક્વોરી પર આવી શકે. પોતાનું ડીઝલ બચાવવા માટે મહીસાગર માતાનું ચીરહરણ કરી અને આ રસ્તો બનાવવામાં આવ્યો છે.
કરુણેશ પંચમતી, SandeshNews, ખેડા.